પીરની જય. સોળ તારીખે હડમતિયા ધામ અને આપા પાલણની જગ્યામાં જે મેળો જાતર સોળ તારીખે નોમના ચાલુ થાય છે. આ મેળા દરમિયાન ઘોઘાવદર દાસી જીવણ સાહેબના મહંત શ્રી ત્રિલોક બાપુ એમના દ્વારા મેળા દરમિયાન ભજન, ભોજન અને સત્સંગનો સંગમ, ત્રિવેણી સંગમ રાખવામાં આવેલ છે. તો સમાજે પ્રસાદ તથા ભજન અને ભોજનનો લાવો લેવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. આ મેળામાં પુણ્યનું ભાથું બાંધવા સમાજના દરેક જે વ્યક્તિ માણસો આવે એમને ઘોઘાવદર દાસી જીવણ સાહેબ જગ્યા અખંડ અન્નક્ષેત્રનું પ્રસાદ લેવા સૌને હાર્દિક નિમંત્રણ આપવામાં આવે છે.